નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. હું નિકુંજ બાથાણી આપ સર્વનું હાર્દિક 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 સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર ફરી એકવાર. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ નવનીત કંપની દ્વારા જે બનાવવામાં આવેલું છે તેના સોલ્યુશન્સ ચાલી રહ્યા છે, જેની અંદર આપણે આજે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના સેક્શન નંબર સી એટલે કે વિભાગ નંબર સી નું સોલ્યુશન જોવાના છીએ, જેની અંદર આજનો આપણો ટોપિક છે ચેપ્ટર નંબર 9 અને ચેપ્ટર નંબર 10. તો વિદ્યાર્થીઓ, આજે તમારું વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ છે તેને તમે ઘર બેઠા મેળવી શકો છો. કેવી રીતે મેળવી શકો છો? નંબર આપવામાં આવેલો છે 6354827383. આ નંબર પર સંપર્ક કરીને તમે તેને ઘર બેઠા મંગાવી શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે પોતાની જાતે પણ ઓર્ડર કરી શકો છો. અને કેટલું મહત્વનું છે એ મારે તમને કહેવાની જરૂર છે નહીં. યુટ્યુબની અંદર આપણા આ ચેનલની અંદર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના તમામ સોલ્યુશન્સના વિડીયો તમામ વિષયના મુકાવા લાગ્યા છે, તો ફટાફટ એકવાર જઈને જોઈ આવવાના છે. તો શરૂઆત કરીએ આપણે આ વિડીયોની. એમાં આપણને ચેપ્ટર નંબર 9 માંથી માત્ર અને માત્ર એક જ પ્રશ્ન પૂછાયેલો છે, એનું નામ છે કે નિર્વનીકરણની અસરો જણાવો. શું છે? નિર્વનીકરણની અસરો જણાવો. તો જવાબ આવશે નિર્વનીકરણની જંગલોના વિનાશની અસરો નીચે પ્રમાણે છે. પેલું, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ માત્રામાં શું થાય છે? નિર્વનીકરણના કારણે વધારો થાય છે. પછી હરિતગૃહ પ્રભાવની એટલે કે ગ્રીન હાઉસ ઇફેક્ટની અસરો વધારે ઘેરી બનતી જાય છે. પછી માટી ધોવાણથી ખેતીની ફળદ્રુપતાની સમસ્યા વધી રહી છે. પછી દ્વીપકલ્પીય ભારતના જંગલમાં મોટા પાયા પર થયેલા જંગલના વિનાશના કારણે જંગલોનો વિસ્તાર છે ભારત દેશની અંદર ઘટી રહ્યો છે. વૈશ્વિક તાપમાનમાં વધારો થાય છે. વરસાદનું પ્રમાણ ઘટ્યું છે. દુષ્કાળના પ્રમાણમાં વધારો થયો છે. અનેક વન્યજીવો છે એ નિરાશ્રિત બની ગયા છે. વન્યજીવો જે ખોરાક અને પાણીની શોધમાં છે એ ઘણીવાર શું થાય છે તો કે માનવ વસવાટવાળા વિસ્તારોમાં આવી ચડે છે અને માંસાહારી વન્યજીવો દ્વારા જંગલની નજીકના ક્ષેત્રમાં વસતા પશુપાલકો પાલતુ પશુઓના મારણના બનાવો પણ વધી રહ્યા છે. અને કેટલાક વન્ય પ્રાણીઓ છે તે શું થવા આવ્યા છે? લુપ્ત થઈ ગયા છે અને કેટલાક લુપ્ત થવાના આરે આવીને ઊભા છે. આ બધી અસર હતી તે નિર્વનીકરણની હતી. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર 10 માંથી આપણો પહેલો સવાલ કે ભારતના અર્થતંત્રમાં કૃષિનું યોગદાન વર્ણવો. તો કે ભારતના અર્થતંત્રમાં કૃષિ પ્રવૃત્તિનું બહુ મહત્વનું યોગદાન છે, જે નીચે પ્રમાણે છે. તો કે કૃષિ પ્રવૃત્તિ ભારતના લોકોને શું પૂરું પાડે છે? ખોરાક પૂરો પાડે છે કૃષિના કારણે.
દેશના 60% લોકોને રોજગારી છે ખેતીમાંથી મળે છે. તે રાષ્ટ્રીય આવકનો કેટલામો ભાગ છે? 22% જેટલો હિસ્સો ધરાવે છે. અને તે દેશના કુલ ઘરેલું પેદાશ એટલે કે જીડીપી નો લગભગ 17% હિસ્સો પણ ધરાવે છે. તે નિકાસ વ્યાપાર માટે ચા, કોફી, કપાસ, શણ, તેજાના મસાલા, તમાકુ, તેલીબિયા અને બટાટા જેવી કૃષિ પેદાશો આપણને કૃષિમાંથી પ્રાપ્ત થાય છે અને તેને બીજા દેશોમાં નિકાસ કરવામાં આવે છે, જેને નિકાસથી વિદેશી હુંડિયામણ એટલે કે વિદેશી ડોલર જે છે આપણને પ્રાપ્ત થાય છે. પછી શું છે? કૃષિના કારણે સુતરાઉ અને શણનું કાપડ, ખાંડ, કાગળ, તેલ જેવા કૃષિ આધારિત ઉદ્યોગોનો અને ખાદ્ય સામગ્રીને લગતા પ્રસંસ્કરણ ઉદ્યોગોનો કાચો માલ આપણને છે કૃષિમાંથી આપણને મળે છે. અને ખેતીની સાથે સાથે શું થાય છે? પશુપાલન ખેડૂતો કરે એના કારણે એને પૂરક આવક પણ એમાંથી આપણે મેળવી શકીએ છીએ. અને કૃષિ ઉત્પાદનમાં ભારત વિશ્વમાં કયા ક્રમે છે? બીજા ક્રમે છે. તો આગળ જોઈએ, ભારતની કૃષિ પેદાશો જણાવો, એટલે કે ભારતમાં થતી કયા કયા કૃષિ પેદાશો થાય છે તે જણાવવાનું છે. તો કે ભારતમાં જમીન અને આબોહવાના વૈવિધ્યને લીધે નીચે પ્રમાણેના વિવિધ પ્રકારવાળી કૃષિ પેદાશો થાય છે. કઈ કઈ થાય છે? તો કે ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ, રાગી અને જવ જેવા ધાન્ય પાકો છે તે ભારતની અંદર ઉગે છે. ચણા, અડદ, મગ, મઠ, વાલ, વટાણા, તુવેર અને મસૂર જેવા કઠોળ વર્ગની વનસ્પતિઓ પણ ભારતની અંદર ઉગે છે. મગફળી, સરસવ, તલ, સોયાબીન, કરડી, અળસી, એરંડા જેવા તેલીબિયાઓ પણ ભારતની અંદર ઉગે છે. તેલીબિયા અને નારિયેળી પણ ઉગે છે. ચા, કોફી અને કોકો જેવા પીણા, નારિયેળી, ચા, કોફી અને કોકો જેવા પીણા, કપાસ, ચણ, શેરડી, તમાકુ અને રબર જેવા રોકડિયા પાકો પણ ભારતમાં થાય છે. પછી રબર, મરી, તજ, ઇલાયચી, લવિંગ જેવા તેજાના તેમજ ધાણા, મેથી, જીરું, હળદર, રાઈ, સુવાદા, અજમા, મરચા આવા મસાલાઓ પણ ભારતની અંદર ઉગે છે. અશ્વગંધા, તુલસી, કરિયાતુ, મીંઢી, આવળ, સફેદ મુળસી, પછી મધુનાશિની, અશોક, ગરમર, લીંડી પીપર, ગળો, કુંવારપાઠું આવા ઔષધીય પાકો પણ ભારતની અંદર ઉગે છે. પછી ફુદીનો, મેન્થોલ, પામરોઝા, લેમન ગ્રાસ આવા બધા સુગંધિત પાકો છે ભારતમાં ઉગે છે. વિવિધ પ્રકારની શાકભાજી, કેરી, કેળા, દ્રાક્ષ, પપૈયા, સફરજન, નાશપતિ, જામફળ, સીતાફળ, મોસંબી, સંતરા વગેરે ફળો. પછી ગુલાબ, મોગરો, જુઈ, ગલગોટા, એસ્ટસ, રજનીગંધા આવા બધા ફૂલો પણ છે તે ભારતની અંદર જોવા મળે છે. તો આટલા મુખ્ય પાકો હતા એ ભારતની અંદર ખેતી સ્વરૂપે લેવામાં આવતા હતા. ત્યારબાદ ત્રીજો સવાલ કે શેરડીના પાકો માટે માટેના અનુકૂળ સંજોગો જરૂરી છે તેનું નોંધપાત્ર ઉત્પાદન કરનારા ભારતના રાજ્યો કે પ્રદેશના નામો જણાવો. તો શેરડીના ઉત્પાદનમાં ભારત એક શું છે? અગ્રગણ્ય દેશ છે, એટલે કે આગળ પડતો દેશ છે. શેરડીમાંથી ગોળ બને, ખાંડ બને અને ખાંડસરી જેવા જે ખાદ્ય પદાર્થો છે તે બને છે. અને વાવેતરની દ્રષ્ટિએ વિશ્વમાં શેરડીનું સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય છે? ભારતમાં સૌથી વધારે શેરડી ઉગે છે. અને ખાંડના ઉત્પાદનમાં ભારતનું સ્થાન વિશ્વમાં કેટલામું છે? બીજું છે. જો વાવેતરની દ્રષ્ટિએ ભારતમાં સૌથી વધારે પહેલા ક્રમે આવે, ખાંડના ઉત્પાદનમાં ભારત બીજા ક્રમે આવે. અને શેરડીના પાકને લાવવાની કાળી જમીન કે નદીઓના મેદાનની ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા છે. 21 અંશ સેલ્સિયસથી લઈને 27 અંશ સેલ્સિયસ જેટલું તાપમાન તથા 75થી 100 સેન્ટીમીટર જેટલો વરસાદ પડતો હોય તેવી જમીન છે તે શેરડીના પાકને માફક આવે છે. ઓછા વરસાદવાળા વિસ્તારની અંદર સિંચાઈ દ્વારા પણ શેરડીનો પાક ઘણી બધી જગ્યાએ લેવામાં આવે છે. હવે વાત કરીએ કે કઈ કઈ જગ્યાએ શેરડીના પાકો થાય છે, તો કે સૌથી વધારે ઉત્પાદન ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, પંજાબ, હરિયાણા, બિહાર અને ગુજરાતમાં શેરડી પાકે છે. અને ભારતમાં શેરડીનું સૌથી વધારે વાવેતર છે તે ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર થાય છે, પરંતુ ખાંડના ઉત્પાદનમાં મહારાષ્ટ્ર છે તે પહેલા નંબરે છે. અને ગુજરાતમાં ક્યાં ક્યાં થાય છે શેરડી? તો કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પાકે છે. અને ગુજરાતમાં કોડીનાર, બારડોલી, ગણદેવી અને પેટલાદમાં ખાંડની મિલો છે, જેમાંની મોટા ભાગની સહકારી ધોરણે ચાલે છે. ત્યારબાદ આગળ જોઈએ, ચોથો સવાલ શું કે છે કે કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારાની શી અસરો થઈ છે તે જણાવવાનું છે. તો કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારાની નીચે પ્રમાણેની વ્યાપક અસરો આપણને જોવા મળે છે. તેનાથી કૃષિમાં હરિયાળી ક્રાંતિ આવી છે. અનાજના ઉત્પાદનમાં સારો એવો વધારો થવાથી દેશ અનાજની બાબતમાં સ્વાવલંબી બન્યો છે. પહેલા અનાજની આપણે શું કરવી પડતી હતી? આયાત કરવી પડતી હતી, જેની જગ્યાએ હવે થોડુંક આપણે અનાજનો નિકાસ કરી શકીએ તેવી પરિસ્થિતિ આપણા દેશની અંદર સર્જાય છે. વળી બીજું શું થયું છે? સઘન કૃષિ અને વાવેતર વિસ્તારમાં વધારો થયો, તેથી આ વિસ્તરણ છે તે આપણને શક્ય બન્યું છે. હરિયાળી ક્રાંતિથી અનાજનું રાષ્ટ્રીય ભંડોળ ઊભું કરી શકાયું છે. હરિયાળી ક્રાંતિ આવી એના કારણે અનાજનું રાષ્ટ્રીય ભંડોળ એટલે કે સ્ટોક ઊભો કરી શક્યા છે. પરિણામે અર્થતંત્રના સ્વાવલંબનના માર્ગે પ્રગતિ કરતું થઈ ગયું. સ્વાવલંબન એટલે કે ઓલું કહીએ ને આપણે મેક ઇન ઇન્ડિયા, એ અંતર્ગત અર્થતંત્ર છે એ સ્વાવલંબી બન્યું છે.
ત્યારબાદ આગળ જોઈએ, ખેડૂતોની આવક વધી છે, રોજગારી ક્ષેત્રે સુધારો થઈ રાષ્ટ્રનો વિકાસ થયો છે અને ટેકનિકલ સુધારાની કેટલીક વિપરીત અસરો પણ થઈ છે. રાસાયણિક ખાતરો અને શું છે? રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગથી શું થયું છે? જમીન પ્રદૂષણ થયું છે. એના કારણે જમીન પ્રદૂષણ પણ થઈ રહ્યા છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ તો તમારું ચેપ્ટર નંબર 9 અને ચેપ્ટર નંબર 10નું સોલ્યુશન. આવા જ એક નવા ચેપ્ટરના સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આપ દરેક વિદ્યાર્થી મિત્રો બાકીના વિડીયો જોઈ લેજો અને જોવાના બાકી હોય, મિત્રની લિંક મોકલવાની બાકી હોય તો તેમને મોકલી દેજો. તમારાથી રજા લઈ રહ્યો છું. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે ફરી મળવાના છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.